બધા ભાઈઓનો રામ રામ. આજે આપણે નીકળી ગયા છે આપણો જે ઉના ગયા હતા આપણે બેંકમાં, એટલે મામલતદારમાં એ કોડ આપણે ઓટીપી આવી ગઈ છે, સક્સેસફુલ થઈ ગયું છે આપણે તારીખનું. એટલે આપણે ગામમાં આધાર કાર્ડ પહેલાં કાઢવા નીકળી જાય છે ગીગાભાઈ પોસ્ટ ઓફિસે. ચલો આપણે ના જઈને તમે દેખાડીને કમલેશભાઈનું યુટ્યુબ પેલા ફેસબુકમાં ખાતા જોડવાનું આવી ગયું, એનો પ્રોબ્લેમ આપણે ખાતા જોડી લે તો પૈસા શરૂઆત થઈ જાય. અત્યારે તો આપણે પહેલાં ગામમાં જઈ આવીએ. મિત્રો, આપણે અત્યારે ગામમાં ગયા હતા પણ ગામમાં બંધ છે ભાઈ, મોવા છે એટલે એવું કીધું કે રોંઢા આવી જાઓ. તો અત્યારે આપણે વાડીએ જઈએ છે, કેમ કે કમલેશભાઈ ખાતો બેંક એકાઉન્ટ જોડવા માટે વધારે આપણે પ્રોસેસ કરીએ પણ આપણે થયું નહીં, એટલે આપણે વાડીએ જઈએ છીએ, કેમ કે એના દિલીપભાઈની છે. અત્યારે આપણા મમ્મી પપ્પા આમ છે ને કમલેશભાઈ તો બેંકની સોપડીને આધાર કાર્ડ લઈ લીધું છે. આપણે વધારે ફાવતું નથી, ઘણો કોશિશ કરી હેતની આપણે કીધું ન થયું તો આપણે અત્યારના જઈએ ને તમને દેખાડી થઈ જાય છે ખાતું. ચલો આપણે મળીએ આગળ. મિત્રો, આપણે અત્યારે અહીંયા વાડીએ તો આપણે પોગી ગયા છે, પણ આપણે દિલીપભાઈને પાણી પાય છે એટલે આપણે અહીંયા રોકાઈ ગયા, કેમ કે આપણે આ ખેતરે માલચારો આપણા મામા આવ્યા હતા. તો પછી એને એક કાતરી કાપી, તેમાં કમલેશભાઈ જો કાપવા લાગી ગયા છે. કાતરી કાપવાને આવે છે દિલીપભાઈ અહીંયા ઘડી સા લઈને આવે ત્યારે આપણે બધું અહીંયા હરખું કરવાનું થાય. આપણે પૈસાનું જોડવાનું તો આવી ગયું. આપણે ફેસબુકમાં આપણે મહેનત કરીએ છીએ. કમલેશભાઈ આપણે પહેલાં વધારે કરતા તો એને વહેલા આવી ગયું. આપણે યુટ્યુબમાં કરીએ છીએ, આપણે અઢાર હજાર બ્લોગમાં વ્યૂઝ આવે છે. આપણે બીજી આઈડી છે સેકન્ડ, એમાં આપણે લાઈવ સ્ટ્રીમ કરીએ ગેમની સો વાગે ઉઠીને. આપણી આઈડી તમે કદાચ ને નહીં જોઈ હોય તો આપણે દિલીપભાઈ અત્યારે આગળ મળીએ. મિત્રો, આપણે અત્યારે જો આ બાવર કાપી નાખો, પછીનો આ બાવર કાપી નાખો, હા મેં એક બાવર કાપી નાખો. આપણે આપણે એક જ કાપો, આપણે અત્યારે થાકી ગયા ને સાની વાટે વાટે બાર વગાડી દીધા છે. આ બેને નાખવાની ભૂલી છે એક બાવર, એટલે આ લોકો સુધા કરી કરીને જો વાડ કરે છે. ને આપણે અત્યારે બાગોમાં બાર વાગી ગયા ને હવે એના જઈએ. દિલીપભાઈ સા લઈને ન આવ્યા કેમ કે પાણી પાઈ છે, એના ચક્કરમાં આપણે સાવે ગના રહ્યા. હવે એના બાર વાગી ગયા ને એટલું પાઈ નાખીને વહેલા જવાનું થશે, હવે ના જાય. મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે કજ્જુ બનાવવા આપણે અગિયાર વાગ્યાના જમવાનો ટાઈમ થઈ ગયો છે. હલો હવે જમવા નીકળી જાય છે. ચાલો હવે જમી લઈએ અત્યારે. મિત્રો, આપણે રિક્ષા લાકડાની ભરીને અત્યારે અહીંયા સુધી પહોંચાડી, પણ એમાં રિક્ષાના જે રિક્ષાના લાકડા છૂટી ગયા એના હિસાબે લાકડા બધા પડી ગયા છે. રિક્ષા આપણે રિક્ષા અહીં રોકીશ ને અડધાને દિલીપભાઈને પાછા બરકાશે જે ફોટા ને હતા ને ફોટા બધા પડી ગયા. આપણે જે કામકાજ કરવા જતા એમાંથી એક બે વિષયનું થઈ ગયું, બાકીનું અડધું પૂર્ણ થઈ ગયું છે. આપણે અત્યારે લાકડાની પ્રોબ્લેમ થઈ ગયો. આપણે લાકડા પડી ગયેલા હતા પણ કોઈ લઈ ગયું લાગે, કોક નથી જોવા મળે. બહુ મોટી પ્રોબ્લેમ આવી જાય. એને ઘરે જવાનું છે ને ઘરે નાખવાના થશે. આપણે તો એ કામ કરવા નથી આવ્યા, તો આપણે કરવું પડે ને. જો આપણે બધી વાર લાગી ગયું, અહીંયા લાગી ગયું, અહીંયા લાગી ગયું, બીજાના કામમાં આપણો વારો આવી ગયો. ચલો આપણે આગળ મળીએ. મિત્રો, ફાઇનલી આપણે લાકડા લઈને ઘરે પહોંચી ગયા બડે મુશ્કેલી સાથે. આપણે અહીંયા આગળ રિક્ષા લાગી હતી ને અત્યારે રિક્ષા ખાલી કરશે દિલીપભાઈને. એ તો એટલે રિક્ષા ખાલી કરી નાખીને એટલે રહી અડધા લાકડા કડે પડી ગયા. આપણે રિક્ષા આખી ફૂલ ભરી હતી, અડધા લાકડા હેઠે પડી ગયા અને અડધા પાછા લેવા થઈને કારણે આપણે ગામમાં રોકી હતી લાકડાના કારણે. આપણી વાડી લીમડો તો દેખાય ના હશે, આપણે કાલે કરતા વાડી એ ના આપણે સૌ મહિની વાડી છે. અહીંથી લઈને અમે વેવડા સુધી એના ઘરવાળા સુરતથી રાખે છે ને એની સાથે આપણા લીલેશભાઈ છે, દિલીપભાઈના ભાઈ. ચાલો આપણે ઘરે જઈએ હવે. કમલેશભાઈને પહેલાં તો જે ફેસબુકનો છે એ પહેલાં હરખું કરીને પછી અહીંથી જઈશું. કાલે લગન આપણે બેઠીશું. કાલે તો આપણે જે બ્લોગમાં કેવું એને દેખાડવાનું છે. અત્યારે ફાઇનલી આપણે લાકડા ખાલી કરીને પછી જો આપણે મોબાઈલમાં હરખું કરવા બાંધી ગયા છે ને આ ભાઈ સા પીવા બાંધી ગયા છે.
એમ તો કે અમે માં ભેણે લાકડા ખડકવા જઈએ.
બાકી નહીં, આપણે લાકડા નથી ખડકવાના. આપણે જો આ ગૂગલમાં જે કવરાવે છે આપણે એને હરખું કરવાનું થાય
આમાં તો બધું વહી ગયું લે.
નહીં, ફરીથી આવી જાય ના જા તું. મિત્રો ફાઇનલી આપણે જાદવભાઈની દુકાન આવી ગયા છે.
तेरा एडी एक ही है, सोच समझ के लेना वरना मर जाएगा तू इधर।
મજાક મસ્તી કરે છે કેમ કે કાલે આપણે બીજી કોઈ જવાનું છે, એના માટે માવા લેવાની.
ખાલી એકદમ કાલ ખારામાં પૂગી જાય, કાલ ખારામાં પૂગી જાય પછી ખબર પડે. મેં કાકા કમાને આમ વાયરલ જ થાવું જ ને. કાલે એક કોકા કોલા ની બોટલ લેતો ને ખારામાં પાઈને કમાવ. તબલા વગાડતો.
મિત્રો ફાઇનલી આપણે અત્યારે ઘરે પૂગી ગયા છે અને મોડું હાથ ધોઈને આપણે બેઠા છે અત્યારે ફ્રી ને આપણે બ્લોગને સમાપ્ત કરીએ છીએ. અને આપણે કંઈક કહેવા માગશું, કાલનો બ્લોગ તમે જરાય મિસ નહીં કરતા. કે કાલનો બ્લોગ આપણે કાંઈક યુનિક દેખાડવાનું છે, આપણે જવાનું છે અને તમને દેખાડશું. જે તમે જોવામાં બહુ ઇન્ટરેસ્ટ હશે તમને, તો આપણે બ્લોગને સમાપ્ત કરીએ છીએ. અને તમે ચેનલમાં નવા હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. કાલના બ્લોગમાં આવી જજો. જય માતાજી.